નમસ્કાર સાથીઓ, આજે આપણે વાત કરીશું નેનો યુરિયાની સફર વિશે કે જેની બોરીથી લઈને બોટલ સુધીની આ સફર કેવી રીતે શક્ય બની. ઇફ્કો કહે છે કે અમારી આ જે 500 ml nano યુરિયાની બોટલ છે તે 45 કિલોગ્રામ યુરિયાની બોરી બરાબર છે. તો આ કેવી રીતે શક્ય બન્યું? આપણને જવાબ મળે છે, આ સંભવ થયું નેનો ટેકનોલોજીની મદદથી. આ નેનો ટેકનોલોજી શું છે તેને સમજતા પહેલાં મારે તમને કંઈક કહેવું છે. તમે કહો કે આ મોટી મશીન શું છે? કદાચ તમે નહીં બતાવી શકો, હું બતાવું છું કે આ બીજું કંઈ નહીં, આ 5 જીબીની હાર્ડ ડિસ્ક છે જેને 1956માં બનાવી હતી. હાર્ડ ડિસ્ક જે કમ્પ્યુટરમાં લાગે છે, જેનું કામ હોય છે ડેટાને સ્ટોર રાખવાનું, બરાબર? જે આપણે આ જ ટેકનોલોજીની મદદથી આજની તારીખમાં તેને એટલી નાની કરી દીધી છે કે તે બની ગયું છે નેનો મેમરી કાર્ડ. શબ્દ પર ધ્યાન આપો, નેનો મેમરી કાર્ડ. અને તેની જે ક્ષમતા છે તે છે લગભગ 15 લાખ MB. જૂનીની જો વાત કરીએ તો તેમાં આજના સમયની હનુમાન ચાલીસા પણ સ્ટોર કરી શકતા નથી, કારણ કે જુઓ તે પણ 9 MBની આવી રહી છે. અને આજે જોઈએ તો લગભગ 1 લાખ હનુમાન ચાલીસાથી વધારે આપણે આમાં રાખી શકીએ છીએ. તો શક્ય તો આથી આ પણ થયું છે. તો જ્યારે આ શક્ય થઈ શકતું હોય તો અહીંથી અહીં શક્ય કેમ નથી થઈ શકતું? અને આ શક્ય થયું છે, બરાબર? તો શું છે આની સચ્ચાઈ કે 45 કિલો અને 500 ml બરાબર કેવી રીતે તેને સમજીએ? સૌથી પહેલાં એ સમજીએ કે આ દાણાદાર યુરિયાને કેમ નાખીએ છીએ? નાઇટ્રોજન પૂર્તિ માટે નાખીએ છીએ. તો બોરીમાં લખેલું છે કે ભાઈ 46% નાઇટ્રોજન. તો જ્યારે આપણે ગણતરી કરીએ છીએ કે 45 કિલો બોરીમાં 46% નાઇટ્રોજનના હિસાબથી જોઈએ તો 20.7 કિલો નાઇટ્રોજન આવે છે. આ તો બોરીમાં છે. જ્યારે આપણે માટીમાં નાખીએ ત્યારે તેની ક્ષમતા ફક્ત આવે છે 35%. 30થી 40નો અર્થ 35%, ઠીક છે? તો જ્યારે તેનું 35% નીકાળવામાં આવે છે તો થાય છે 7.2%. એટલે કે જ્યારે આપણે એક બોરી યુરિયા નાખીએ છીએ તો છોડ સુધી ફક્ત 7.2 કેજી નાઇટ્રોજન જ પહોંચી શકે છે, બરાબર? ત્યાં જો આપણે બોટલની વાત કરીએ, જો અહીં મેં 4%વાળી બોટલ લીધી છે કે જે યુરિયાની પહેલાં આવી હતી, નેનો યુરિયાની ઇફકોની, ઠીક છે? હવે ઇફ્કો કેમ લીધી? કેમ કે સમજી શકો કે ઇફકોએ 4%વાળી બોટલ કેમ નીકાળી. જુઓ તો 500નું જ્યારે આપણે 4% નીકાળીએ છીએ તો આવે છે 20 ગ્રામ. હવે તેની પણ ક્ષમતા 100% તો નથી જ, તો તેની ક્ષમતા છે 90% અને તેના હિસાબે જ્યારે ગણતરી કરીએ તો આવે છે 18 ગ્રામ. તો તેનો અર્થ છે કે જ્યારે આપણે 500 મિલીની બોટલનો છંટકાવ કરીએ તો છોડને ફક્ત 18 ગ્રામ નાઇટ્રોજન જ મળે છે. તો હવે હિસાબ જે છે એક બોરી અને એક બોટલનો થોડી છે. હવે જે હિસાબ છે કે કેવી રીતે 7.2 કિલો નાઇટ્રોજન જે કામ કરે છે તે જ કામ 18 ગ્રામ નેનો નાઇટ્રોજન કરે છે. તો તેની અસરને સમજવા માટે આપણે કંઈક સમજવું પડશે. જુઓ, જ્યારે આપણે બોરીવાળું દાણાદાર યુરિયા નાખીએ તો પાણીમાં ઓગળીને, એટલે કે માટીમાં પાણીમાં ઓગળીને નીચે જતું રહે છે અને જેને આપણે કહીએ છીએ લીચિંગ. અને આ નીચે જઈને આપણા ભૂમિગત જળને પણ શું કરે છે? પ્રદૂષિત, જેનાથી આપણને બીમારીઓ થાય છે. કેટલોક ભાગ જે છે તે ગેસ સ્વરૂપે નષ્ટ થઈ જાય છે. ફક્ત અને ફક્ત 35% ભાગ જ મૂળના સ્તરે રોકાઈ શકે છે. શું છોડ આ 35% પૂરેપૂરું શોષી લે છે? ના. જ્યારે હું એને ઝૂમ કરું છું, જુઓ, જ્યારે આપણે માટીમાં યુરિયાને નાખીએ છીએ ત્યારે યુરિયા શું કરે છે? આ પ્રકારથી મોટું ગુચ્છ બનાવી લે છે એક, જેને આપણે કહીએ છીએ ક્લસ્ટર, બરાબર? અને આ ક્લસ્ટરમાં ઘણો બધો નાઇટ્રોજન છે, પણ મૂળ જે છે તેનો અમુક અંશ જ લઈ શકે છે, પૂરેપૂરું નાઇટ્રોજન શોષી શકતું નથી. તેથી અમે કહીએ છીએ કે જ્યારે દાણાદાર યુરિયાને માટીમાં નાખવામાં આવે છે તો તેનો થોડો અંશ જ ઉપયોગ કરી શકે છે. તો તમે બધા કહેશો કે ઠીક છે, અમે નેનો યુરિયાનો શા માટે ઉપયોગ કરીએ? અને તો એક કામ કરીએ કે દાણાદાર યુરિયા ઓગાળીને તેને જ પાંદડા પર છાંટી દઈએ છીએ, એ પણ તો કામ કરશે. પણ આવું નથી, તેની વાત જુદી છે. જો તેને પણ આપણે સમજીએ. જુઓ, આ પાંદડાને જ્યારે ઝૂમ કરું છું તો કંઈક આ પ્રકારનું દેખાય છે. આજે તમે જુઓ છો સ્ટોમેટા કે પર્ણરંધ્ર, આના લીધે કોઈપણ પ્રવાહી કે પોષક તત્વ પાંદડાની અંદર જાય છે. તો હવે આને જુઓ, મેં તેને સરળ કર્યું, બરાબર? આ છે પાંદડાનું પર્ણરંધ્ર. જ્યારે આપણે સાધારણ નાઇટ્રોજન કે સાધારણ યુરિયાનું દ્રાવણ પાંદડા પર છાંટીએ છીએ તો ફરીથી તે જ ગુચ્છ બનાવી લે છે. અને આ જુઓ, આ ગુચ્છ કેટલું મોટું છે. પાંદડાના છિદ્રો જુઓ કેટલા નાના છે. તો આ તેની અંદર જઈ શકતા નથી, અને જો જાય તો તે જ વાત કે કેટલાક અંશ અંદર જઈ શકે છે. જ્યારે આપણે નેનો યુરિયાને જોઈએ તો જુઓ, તેની સાઇઝ કેટલી નાની છે અને તેની સાઇઝ ફક્ત 20થી 25 નેનોમીટર છે, જેને કારણે તે છિદ્રની અંદર સરળતાથી જતું રહે છે, બરાબર? હવે કહેશો કે ગુચ્છ કેમ નથી બની રહ્યું? તો આજ તો નેનો ટેકનોલોજી છે. અમે શું કર્યું? દાણાદાર યુરિયાના 55,000 નાના નાના ટુકડાઓ કર્યા અને તેની ઉપર ચઢાવી દીધી પોલિમરની કોટિંગ. જુઓ, આ જે કાળા રંગનું દેખાય છે તે પોલિમરની કોટિંગ છે, જેને કારણે આ સમૂહ કે ક્લસ્ટર કે ગુચ્છ નથી બનાવી શકતું અને તે કારણથી તેની અવશોષણ ક્ષમતા સારી હોય છે. એ તો આ જુઓ, છિદ્રથી તો અંદર જાય છે, સાથે જ તે પાંદડા પર જે તિરાડો છે તેની પણ અંદર જતું રહે તેટલું નાનું પાર્ટિકલ છે. સમજ્યા? તેથી જ હું કહી રહ્યો છું કે જે નેનો યુરિયા હોય છે તેની અવશોષણ ક્ષમતા ઘણી સારી હોય છે, જે દાણાદાર યુરિયાની ક્યારે હોઈ જ ન શકે. હવે કેટલાક લોકો કહેશે કે અમને તો ગણિત સમજવું છે કે ભાઈ કેવી રીતે એક બોરી એક બોટલની બરાબર થઈ ગઈ, તો ગણિત પણ સમજી લઈએ, બરાબર? જુઓ, આપણે જાણીએ છીએ કે નેનો યુરિયા જે હોય છે તે 25 નેનોમીટરની તેની ક્લસ્ટર સાઇઝ હતી. અહીં આપણે વાત કરીશું બોરી યુરિયાના ક્લસ્ટર સાઇઝની, તો 10,000 નેનોમીટરની હતી. ગણિત લગાવીએ તો આવે છે 1 બરાબર 400. એટલે કે અહીં નેનો યુરિયાનો એક અંશ જે કામ કરે છે તે જ કામ કરવા માટે અહીં કેટલું જોઈએ? 400. તો આપણી પાસે કેટલું હતું ભાઈ? 18. તો ત્યાં કરી નાખ્યું 18 ગુણ્યા 400, એટલે 18 ગુણ્યા 400 અને આ ગયું 7.2 કિલોગ્રામ કે જે આપણા બોરી યુરિયામાં હોય છે.
તો જે 4 ટકાની બોટલ હતી તે પણ ગણિત વગર કે વગર શોધે આવી નહોતી. તેની પાછળ પણ વૈજ્ઞાનિક કારણ હતા, પણ તેના એટલા સારા પરિણામ આવી શક્યા નહીં. કારણ હતું કે ખેડૂતો સુધી સાચી જાણકારી પહોંચી ન હતી. બીજા પણ ઘણા કારણો હતા. તો આ વાતને ઇફકોના અધિકારીઓ સમજ્યા અને હવે જે લોન્ચ કરી રહ્યું છે નેનો યુરિયા પ્લસ, જેમાં નાઇટ્રોજન છે 20% અને તેના પરિણામ આવી રહ્યા છે. જો તમે તપાસ કરશો તો તેના પરિણામ છે, સારા પરિણામ છે. તો જો આપણે તેને સદંતર નકારી દઈશું તો તે ઠીક નથી. આ જ ભવિષ્ય છે. જુઓ, જ્યારે કોઈ ટેકનિક આવે છે તો એક વારમાં સર્વશ્રેષ્ઠ નથી થઈ જતી. જ્યારે ટેકનિક આવે છે તો શ્રેષ્ઠ બનવા માટે ઘણા ચરણ લાગે છે. જુઓ, આપણે અહીંથી અહીં સુધી આવ્યા તો એકવારમાં થોડી આવ્યા હતા. જુઓ, આપણે 56માં પેલી મોટી મશીન બનાવી, પછી ધીરે ધીરે કરતા જઈને આપણે આ નેનો મેમરી કાર્ડ પર આવ્યા. તો અહીં પણ 50-60 વર્ષોનો સમય લાગ્યો. તો અમે પણ તો તે જ કરી રહ્યા છીએ. જુઓ, પહેલાં બોરી યુરિયા હતું, પછી અમે 4 ટકાવાળી બોટલ નીકાળી, પછી 20 ટકાવાળી. તો અમે પણ આ જ કરી રહ્યા છીએ. અને જો તેમાં પણ કોઈ ખોટ અમને જણાશે તો તેમાં વધુ સુધારો થશે. તો તમે તેનો અસ્વીકાર ન કરો. આ જ ભવિષ્ય છે. સરકાર પણ નથી ઈચ્છતી કે દાણાદાર યુરિયાનો ઉપયોગ થાય. કેમ? કેમ કે તેમાં માટીની ઉપજ ક્ષમતા જે છે તે ખરાબ થઈ રહી છે. આ જ ભવિષ્ય છે. આપણે આનો જ ઉપયોગ કરવો પડશે. અને જો ડીએપીના પરિણામ તો આવી રહ્યા છે ને, નેનો ડીએપીના પરિણામ તો છે, ઘણા શાનદાર છે. જો ટેકનિક ખરાબ હોત તો તેના પરિણામ પણ સારા ન આવત. તેમાં ખોટ હતી જેને સુધારવામાં આવી અને નેનો યુરિયા પ્લસ લાવવામાં આવ્યું છે. બરાબર? તો તમે તેનો ઉપયોગ કરો. કેમ? કારણ કે આ જ ભવિષ્ય છે. તમે તેને નકારો નહીં, તેને સ્વીકારો. આજની જાણકારી આટલી જ હતી. તમારા સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.